ભાણવડ ખાતે પરંપરાગત રીતે બાપા જલારામ બાપાની 226મી જન્મજયંતિની વિશેષ ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્નકૂટ, દીવડાની આરતી અને સમૂહ ભોજન સહિતના અનેક કાર્યક્રમોનું સમાજ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હવે છે ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ ખાતે સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસભરના કાર્યક્રમોમાં રઘુવંશી સમાજ દ્વારા જલારામ બાપાના રંગે સૌ ભાવિકજનો રંગાઈ ગયા હતા. ભાણવડ લોહાણા સમાજ આયોજિત કાર્યક્રમના પ્રારંભમાં ભગવતી શેરીમાં જલારામ મંદિરે 108 દીવડાની આરતી કરવામાં આવી હતી. બપોરે બાપાને અન્નકોટ અને સાંજે જલારામ બાપાની વિશાળ શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી. બાદમાં લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી લોહાણા જ્ઞાતિનું એક સમૂહ ભોજનના કાર્યક્રમનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભાણવડ અને ગ્રામ્ય વિસ્તારમાંથી જ્ઞાતિજનોએ આ તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો અને બાપાના આશીર્વાદ મેળવ્યા હતા. ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા માટે લોહાણા મહાજનના ટ્રસ્ટીઓ, જલારામ યુવક મંડળના પદાધિકારીઓ, રઘુવંશી સોશિયલ ગ્રુપના પદાધિકારીઓ તથા જ્ઞાતિના સેવાભાવી સંસ્થાના આગેવાનોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ બાપાની જન્મજયંતિની ઉજવણીના રંગે રંગાઈ ગયા હતા.
અમારા જય જલારામ. આજ રોજ પરમ પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ મેં સર્વે રઘુવંશી પરિવારના ભાઈઓ બહેનોને અમારા જય જલારામ. જલારામ બાપાની જયંતિ એટલે રઘુવંશી પરિવારની બીજી દિવાળી. આજ રોજ ભાણવડ લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા સમૂહ જ્ઞાતિ ભોજન તથા જલારામ યુવક મંડળ દ્વારા 108 દીવાની મહા મહા આરતીનું આયોજન કરેલ હતું. તેમજ બપોરે 4 વાગ્યાથી અન્નકૂટ દર્શન અને શોભાયાત્રાનું તથા રાત્રે જલારામ યુવક મંડળ દ્વારા ધૂનનો પ્રોગ્રામ રાખેલ હતો. અને લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા આજે બપોરે સાંજે 4 વાગ્યાથી એક જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. તેમાં રઘુવંશી પરિવારના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા હતા અને ખૂબ રાસ ગરબા રમેલ હતા. લોહાણા મહાજન ટ્રસ્ટ આ તકે સર્વે ભાણવડ રઘુવંશી પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે. જય જલારામ.